નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બોલિવૂડ એક્ટ્રેસ મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરાએ બુધવારે, એટલે કે આજે અગિયારમી સપ્ટેમ્બરે સવારે નવ વાગ્યાની આસપાસ મુંબઈના બાંદ્રા સ્થિત આશા મેનાર બિલ્ડિંગના સાતમા માળેથી કૂદીને આત્મહત્યા કરી હતી. મુંબઈના બાંદ્રા સ્થિત આશા મેનાર બિલ્ડિંગના સાતમા માળેથી કૂદીને એમણે આત્મહત્યા કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. મૃતદેહને બાબા હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે. પોલીસે પ્રાથમિક તપાસમાં કોઈ સુસાઇડ not મળી નથી. મલાઈકાનો પૂર્વ પતિ અરબાઝ ખાન સૌથી પહેલા ઘટના સ્થળે પહોંચી ગયો હતો. જ્યારે મલાઈકાને તેના પિતાના નિધનના સમાચાર મળ્યા ત્યારે તે પુણેમાં હતી. માહિતી મળતા જ તે તરત જ મુંબઈ જવા રવાના થઈ ગઈ હતી. મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરા પંજાબી હિન્દુ પરિવારના હતા. તેમનો પરિવાર બોર્ડર ઉપર આવેલા ફાઝિલકા જિલ્લાનો રહેવાસી હતો. અનિલ ઇન્ડિયન મર્ચન્ટ નેવીમાં કામ કરી ચૂક્યા છે. અનિલ અરોરાએ જોયસ પોલિકાર્પ સાથે લગ્ન કર્યા હતા, જે મલયાલી ખ્રિસ્તી પરિવારમાંથી આવે છે. આ મુશ્કેલ સમયમાં મલાઈકાના પૂર્વ પતિ અરબાઝ ખાન પણ તેના ઘરે પહોંચી ગયો છે. અરબાઝ ખાન મલાઈકાના ઘરની બહાર પોલીસ અને અન્ય લોકો સાથે વાત કરતો જોવા મળ્યો હતો. અભિનેતા તેની પૂર્વ પત્નીના ઘરે કેમ ગયો હતો તે અંગે આશ્ચર્ય વ્યક્ત કરવામાં આવી રહ્યું હતું. હવે તેનું કારણ સામે આવતા સર્વત્ર શોકનો માહોલ છે.